હાલો તો મિત્રો, એક નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે અને આપણો બ્લોગ જોતો મજામાં હતો અને મજામાં જ રહેવાનો. હાલો તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. ખાઈ પીને વહી આવે, નેરા થઈ ગયા તપમાંથી બેહવા અને વરસાદ આવે એવું થોડુંક વાતાવરણ થઈ ગયું, વાદળા બાદળા થઈ ગયું, તો તમને દેખાડો આમ કેવા વાદળા છે એમ. તો જો કોઈ કાંઈ હારે આવ્યું નહીં, પછી હું એકલો વહી આવ્યો હવે. અને એને ફોન તો કર્યો, એને થોડું કામ આવી ગયું અને હું એકલો પછી વહી આવ્યો. હારું હાલ તું જઈ આવે ને હું વહી આવ્યો એકલો. અને ખાલી તમે લોકેશન જોવો એક જુઓ તમે, હમણાં ગાડી કેવી કરી નાખી એમ જુઓ, ગાડીનો લુક જ કંઈક અલગ જ કરી નાખ્યો ને એમ જુઓ લોકેશન. અને આ છે મસ્તારામ ધારા. હાલો તો હવે તમને સીધો મસ્તારામ ધારા જઈને જ મળું. જો મસ્તારામની અંદર વહી આવ્યો, ખાણું ને એવું છે એ બાજુ. જો આજ તો માણાય થોડુંક વધારે આવેલું છે, જો અહીંયા એટલું. અને આ છે ખાણું. હાલો તો હવે હું તમને ઠેઠ દરિયા જઈને મળું, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હું મૂકી ગયો છું દરિયા અને હવે જો માણા તો છે થોડા થોડા, જો દેખાય છે, પણ હું તો જવાનો છું એકલો ઉપર. આપણે બધા જ જણા જવાનું નથી, હું જાઉં છું એક બાજુ એકલો. હાલો તો દરિયા પૂગી જાઓ અને દરિયા થોડોક વધારે પવન છે, આમ લોટ બોટ આવે છે, આમ વાત પૂછો એવો પાણી ઉછાળે. જો જવો આમ પવન એટલો આવે છે, વાત જ નહીં. અને આ જોવો તમે એક આમ લોકેશન જોવો અહીંયા. હું એકલો વહી આવું ઉપર, બીજા બધા આમ હેઠે છે માણસો, પણ ના હું કઈ ગયો નથી, એકલો વહી આવું ઉપર. અને આની ખાલી લોકેશન જોવો તમે. આમ જોવો આમ તમે આમ પહાડ પહાડ જેવું. અહીંયા પવન તો તમે વાત જ પૂછોમાં એટલો અત્યારે તો છે. લોટ બોટ આમ જોવો તમે એક ખાલી આમ પવન એટલો આવે કે અવાજ આમ થોડોક આવતો છે, પણ થોડોક રોક રોક આવતો છે. અને આમ શું કહેવાય, આ ઝાપટા ઉડે ને એમાં પાછળ પાણી આવે એવું લાગે છે. જોવો આમ તમે આમ એક ખાલી ફોનને આખો આમ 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 થાય છે, પવન આવે છે. જો આમ લોટ આવે, તમે એક લોટ જોવો. જોવો આમ એટલું પાણી ઉતારે છે. તો ઉપર તો એ પણ હવે હેઠે જવું છે, પાણી આવે ને અહીંયા. હાલો તો તમને સીધો હેઠે જઈને મળો અને આ બ્લોગમાં ઠેઠ સુધી જોજો, મજા આવશે. અને હાલો તો હું તમને સીધો હવે હેઠે જઈને જ મળું. ફાઇનલી હું પૂગી ગયો હેઠે ને હવે જવું છે હાવ એટલે હાવ હેઠે, હવે પાણી આવે છે ના. એટલે હું પૂગી ગયો છું દરિયા અને પાછળ અહીંયા આવે વાત જ લોટ જોવો તમે.
ના હેઠળ બેઠું ને ના સુધી પાણી પૂગી જાય અહીંયા જો. અને હું ઠેઠ બેઠો ને ના સુધી પાણી પૂગી જાય છે. વાસણ આવે એટલે વાત જ ન. એ બહુ હેઠે લઈને બહુ વાસણ આવતા હતા, પણ વરસાદ આવે એની ઘડે ઉતરે એટલે હું અહીંયા છું સીધો ઉપર. તો હવે બાકી અને ગાડી જો આપણે પાવડિયાની વશમાં પાર્કિંગ કરી દીધી હતી. હાલો તો સીધો હું તમને મળું ઘરે જઈને. મસારામ ધરા તો નીકળી જાય ભાઈબંધની દુકાને નાસ્તો લઈને જવા. તો નીકળી જાય નાસ્તો બાસ્તો માંડવીને મકાઈ ને બટાટા ભૂંગળા લઈ લીધા. હાલો નાસ્તો બાસ્તો લઈને નીકળી જાય, નાસ્તો કર્યો આયા. અને હવે આપણે સીધા જઈએ છીએ ઘરે અને મસ્તારામ ધારા ભાઈબંધની દુકાને જઈ આવે છે. હાલો તો તમને સીધો ઘરે જઈને મળું હવે. એ અમારા ગામનો ડેલો. હાલો તો જો આપણે જઈએ પછી ઘરે અને હવે બ્લોગ કરીએ પૂરો. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ત્યાં સુધી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.